નર્મદા જિલ્લામાં નવા તાલુકાના શુભારંભમાં આમંત્રણ ન મળતા આમ આદમી પાર્ટીના ધારાસભ્યોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો. નર્મદા જિલ્લાના નવા ચિકદા તાલુકાને લઈ આજે સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લામાં નવા તાલુકાના શુભારંભમાં આમંત્રણ ન મળતા આમ આદમી પાર્ટીના ધારાસભ્યોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો. નર્મદા જિલ્લાના નવા ચિકદા તાલુકાને લઈને આજે સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મંત્રી ભીખુસિંહ પરમાર, સાંસદ મનસુખ વસાવા અને કલેક્ટરે આ કાર્યક્રમને ઉપસ્થિત રહ્યા હતા. જોકે પોતાને આમંત્રણ ન મળ્યું હોવાનો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ દાવો કર્યો. સાથે જ મંચ પરથી આવી ભૂલ બીજી વખત ન થાય તે વખતે ધ્યાન દોર્યું. ચૈતર વસાવાએ કહ્યું કે ધારાસભ્ય તરીકે બાદબાકી એ મારું નહીં પણ મત વિસ્તારના લોકોનું અપમાન છે. મને આમંત્રણ નથી મળ્યું, વિસ્તારના લોકોએ જાણ કરી એટલે આવ્યો છું.
કલેક્ટર સાહેબ અને મંત્રી સાહેબ, મારા મત વિસ્તારમાં આટલો મોટો પ્રોગ્રામ છે, પણ વહીવટી તંત્ર દ્વારા નથી મને ફોનથી જાણ કરવામાં આવી કે નથી મને આમંત્રણ પત્રિકા આપવામાં આવી. આ તો મને સાંજે મોડે મોડા ખબર પડી. અહીંના કેટલાક સરપંચોએ આગ્રહ કર્યો કે ધારાસભ્ય સાહેબ તમે પણ હાજર રહેજો, અને કેટલાક વડીલોએ આગ્રહ કર્યો એટલે હું અહીંયા પધાર્યો છું. પણ હું સરકારનો પ્રતિનિધિ છું, સ્થાનિક ધારાસભ્ય છું. આટલો મોટો સરકારનો કાર્યક્રમ થતો હોય અને ધારાસભ્યને બાદબાકી કરવામાં આવે, આ મારી બદનામી નથી, પણ જે લોકોએ મને મત આપીને ધારાસભ્ય બનાવ્યા છે એ લોકોનું અપમાન છે. એટલે બીજી વાર આવું ભૂલ નહીં થાય એ પણ તમને ધ્યાન દોરવા માટે હું વિનંતી કરું છું.
અગાઉ પણ ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા હતા કે જિલ્લા વહીવટીતંત્ર તેમના દ્વારા સૂચવવામાં આવેલા લોકોપયોગી કામોને કાઢી નાખ્યા છે. જો લોકહિતની અવગણના સમાન છે તો વિકાસના કામો પર ભાર મૂકતા તેમણે સ્પષ્ટ ચીમકી આપી હતી કે આવનારા દિવસોમાં જો લોક ઉપયોગી કામો નહીં કરવામાં આવે તો ધરણા કાર્યક્રમની ચીમકી આપવામાં આવે છે. તેમણે સખત શબ્દોમાં ઉમેર્યું હતું કે લોકોના વિકાસ માટે આવેલા પૈસા અમે સગે વગે નહીં થવા દઈએ. ચૈતર વસાવાના નિવેદનથી નર્મદા જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.